નેપાળની રાજધાની કાઠમંડુમાં ફાટી નીકળેલા તોફાનો અને અરાજકતાની સ્થિતિને કારણે ત્યાં રહેલા લોકોમાં ભય અને ગભરાટનું વાતાવરણ સર્જાયું છે. આવી પરિસ્થિતિમાં સુરેન્દ્રનગર જિલ્લા વહીવટીતંત્ર તરત જ હરકતમાં આવ્યું છે અને જિલ્લામાંથી નેપાળની યાત્રા પર ગયેલા કે હાલ ત્યાં ફસાયેલા નાગરિકો માટે તાત્કાલિક હેલ્પલાઇન નંબર જાહેર કર્યા છે. તંત્ર દ્વારા સ્પષ્ટ અપીલ કરવામાં આવી છે કે જો કોઈ નાગરિક કાઠમંડુમાં ફસાયો હોય અથવા તેમના પરિવારજનોને તેમના સંપર્કમાં મુશ્કેલી પડી રહી હોય તો તેઓ આ હેલ્પલાઇન નંબર પર તરત જ સંપર્ક કરે. સાથે જ ભારતીય દૂતાવાસના ખાસ હેલ્પલાઇન નંબર પણ જાહેર કરાયા છે. નેપાળ સ્થિત ભારતીય એમ્બેસીના helpline number nine seven seven nine eight zero eight six zero two eight eight one, nine seven seven nine eight one zero three two six one three four પર સંપર્ક કરવા તેમજ ભારત ખાતે રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર Gandhinagar phone number zero seven nine two three two five one nine zero zero, zero seven nine two three two five one nine zero two, સાથે જ two seven nine two three two five one nine one four અને જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર સુરેન્દ્રનગર ખાતે phone number zero two seven five two two eight four three double zero, zero two seven five two two eight five three double zero પર સંપર્ક કરવા મામલતદાર ડિઝાસ્ટર દ્વારા જણાવાયું છે, જેથી મુશ્કેલીમાં મુકાયેલા ભારતીય નાગરિકોને ઝડપી મદદ મળી શકે અને તંત્રની પહેલથી હવે જિલ્લાવાસીઓના પરિવારજનોને આશ્વાસન મળ્યું છે. સરકાર તેમની સુરક્ષા માટે સતત પ્રયત્નશીલ હોવાનું જાણવા મળ્યું છે.